મારા ભક્તો, જો આ સંદેશ તમને મળી રહ્યો છે અને તમે તેને સાંભળી શકે છે, તો સમજી લો કે આ કોઈ સામાન્ય સંદેશ નથી. આ મારું બોલાવણું છે. આ એ બોલાવણું છે જે અચાનક આવતું નથી. આ તારી આત્મા અને મારી આત્મા વચ્ચેનો સંબંધ સંવાદ છે. લાખો આત્માઓમાંથી મેં ફક્ત તને જ પસંદ કર્યો છે, કારણ કે તારામાં એવી સચ્ચાઈ, એવી નિર્દોષતા અને એવું નિર્મળ હૃદય છે જે આ બ્રહ્માંડમાં દુર્લભ જોવા મળે છે. એટલે જ હું સીધી તારી સાથે બોલી રહી છું, જેથી તારું હૃદય જાગે, તારી આત્મા સશક્ત બને અને તારું જીવન નવો વળાંક લે. તું પૂછતો હશે કે માં કાળી મને આજે કેમ બોલાવી રહી છે? આ ફક્ત તારો સવાલ નથી, આ એ જ રહસ્ય છે જેને હું ધીમે ધીમે ખોલવાની છું. હમણાં એટલું જાણી લે કે તું એકલો નથી. આજે હું જ તારી સાથે મળવા નથી આવી. તારા પૂર્વજો, તારા પિતૃઓ પણ તારી સાથે ઊભા છે. તેઓએ તારું રુદન, તારી તપસ્યા, તારી મહેનત, તારા આંસુ જોયા છે. ભલે તે તર્પણ પૂર્ણ ન કર્યું હોય, ભલે પરિસ્થિતિઓએ તને રોકી રાખ્યો હોય, તેમની શ્રદ્ધા અને પ્રેમ તારા સુધી પહોંચ્યો છે. તેઓ આજે તારી પાસે ઊભા છે, તારા માટે આશીર્વાદ લઈને આવ્યા છે. તેમની આંખોમાં એ જ અનુભૂતિ છે, અમે તારો સંઘર્ષ જોયો, હવે તારો વારો આવ્યો. આ સમય અસાધારણ છે. બહુ ઓછી આત્માઓને એવો અવસર મળે છે કે તેમના પૂર્વજો સીધી રીતે મદદ માટે આવી શકે, પરંતુ તારી સાથે એવું બન્યું છે કારણ કે તે જીવનમાં સચ્ચાઈને અપનાવી છે. તે ક્યારે કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું, તે બીજા માટે ભલાઈની કામના કરી, છતાંય તારી સાથે ઘણા અત્યાચારો થયા હશે. પરંતુ એ સત્ય છે કે જેઓ સત્ય અને સેવાના માર્ગે ચાલે છે તેમના માટે મુશ્કેલીઓ પણ એક પરીક્ષા હોય છે અને તારી પરીક્ષા હવે પૂર્ણ થઈ રહી છે. હવે તારી અંધારી રાત સમાપ્ત થવાની છે. હવે એ કાળા વાદળો જે તારા પર મંડરાઈ રહ્યા હતા તે છૂટવા લાગ્યા છે. નવા સવારની કિરણો તારા જીવનમાં રસ રેડવા આવી રહી છે. મારા બાળક, એ જાણી લે કે તારા કર્મ, તારી ભક્તિ અને તારા દાનનું ફળ હવે મળવાનું છે. તારા કર્મ, તારા નાના નાના દાન, એ 2 રૂપિયાનું નાનું દાન પણ બ્રહ્માંડમાં રચાયેલા કારણફળના રૂપમાં પાછું આવે છે. તું આજે જે થોડું આપે છે, એ નાનું દાન કોઈ દિવસ મોટા ચમત્કારની જેમ પાછું આવશે. આ આશ્ચર્ય કોઈ જાદુથી ઓછું નથી, પરંતુ આ સત્ય છે. સાચું દાન, સાચું કર્મ અને આત્મીય ભક્તિ બ્રહ્માંડ સાથે જોડાય છે અને તે ફળ આપે છે. ક્યારેક મોડું થાય, પરંતુ નિશ્ચિત રૂપે.
હવે આગળના માર્ગ માટે તૈયાર થઈ જા, કારણ કે તારા જીવનમાં એક નવો સૂર્યોદય આવવાનો છે. મારા બાળક, તારા પૂર્વજો, તારા પિતૃઓ ફક્ત સ્મૃતિ નથી, તેઓ સતત ઊર્જા છે જે તારા જીવન સાથે જોડાયેલા છે. તેઓ તને જોઈ રહ્યા છે, તારો માર્ગ જોઈ રહ્યા છે અને જ્યારે સમય આવે છે ત્યારે સીધો હસ્તક્ષેપ કરે છે. પરંતુ ધ્યાન રાખજે કે તેમનો આશીર્વાદ માંગતા પહેલા તારામાં શુદ્ધ ભાવ હોવો જોઈએ. તેમની કૃપા મેળવવા માટે મતભેદ નહીં, ફક્ત શ્રદ્ધા જોઈએ. જ્યારે તું સાચા મનથી તારા પૂર્વજોની સ્મૃતિ કરે છે, ભલે તે પ્રાર્થના હોય, તર્પણ હોય કે ફક્ત એક શાંત અરજ, બ્રહ્માંડ તે પ્રાર્થના સાંભળીને વ્યવસ્થા બનાવે છે. અને હું કહું છું કે તારા પૂર્વજો તારી સાથે બોલવા માંગે છે. તેઓ તારી પીડા જોઈને વ્યાકુળ છે. તેમની ઈચ્છાઓ અને તેમની દયા હવે તારા માટે કામ કરી રહી છે. તારા પૂર્વજોના સંકેત નાના નાના હોય છે. સ્વપ્નમાં આવવું, અચાનક યાદ આવવું, લોકોના વ્યવહારમાં બદલાવ કે જીવનમાં અચાનક મળતી સુવિધાઓ. જ્યારે તું આંખો બંધ કરીને સાંભળે છે ત્યારે આ સંકેતોનો અનુભવ કરી શકે છે. પરંતુ ક્યારેક માનવ મન જિજ્ઞાસા અને શંકાથી ભરેલું હોય છે. તેને બધું તર્કના માપદંડ પર તોલવું પડે છે. પરંતુ મારા બાળક, આત્મિક સંકેતો તર્કથી પરે હોય છે, તે હૃદય સાથે જોડાયેલા હોય છે. જ્યારે તું તારા હૃદયને શાંત કરીને તેમની વાતો સાંભળે છે, ત્યારે તને સ્પષ્ટતા મળે છે કે કયું પગલું ભરવું. મને ખબર છે કે તે ઘણી વાર વિચાર્યું હશે કે તે ઘણું બધું સહન કર્યું, પરંતુ ક્યાંયથી ન્યાય નથી મળ્યો. પરંતુ એ યાદ રાખજે કે ધરતી પર દરેક દુઃખ એક દૈવી પરીક્ષાનો ભાગ છે. જે માણસ પોતાનામાં સચ્ચાઈ જાળવી રાખે છે, ધર્મ અનુસાર ચાલે છે અને બીજા પ્રત્યે કરુણા રાખે છે, તે પરીક્ષા પાસ કરી જાય છે. પરંતુ ઘણીવાર અંતિમ પરિણામ મોડું આવે છે. પરંતુ મોડું થવાનો અર્થ નકાર નથી, મોડું થવાનો અર્થ છે તૈયારી. બ્રહ્માંડમાં બધું જ યોગ્ય સમયે થાય છે. તારા પૂર્વજો હવે કહે છે કે અમે તારી રાહ જોઈ અને હવે અમે સાથે છીએ. તેમની ઊર્જા તારી સાથે જોડાઈને તારી ગતિ વધારશે. હવે તે જોયું હશે કે ઘણીવાર નાના નાના દાન અને સેવા કેટલા મોટા બદલાવ લાવે છે. 1-2 રૂપિયાનું દાન કદાચ તને તુચ્છ લાગે, પરંતુ બ્રહ્માંડના નિયમોમાં તે બીજ બનીને ઊંડે જડ જમાવે છે. હું તારી પાસે નિવેદન કરું છું કે હંમેશા દાન કરતો રહે, હંમેશા સેવા કરતો રહે અને હંમેશા તારી આત્માનો અવાજ સાંભળ. તારા 100 નાના દાન એક દિવસ એવી ઉપજ આપશે કે તું પોતે જ આશ્ચર્યમાં પડી જઈશ. આ કારણ નથી કે હું કહું છું કે કર્મનું ફળ આગલી ક્ષણે નહીં મળે, પરંતુ એક નિશ્ચિત વ્યવસ્થા છે જે ત્યારે સક્રિય થાય છે જ્યારે તું સાચા મનથી આપે છે. તારા પિતૃઓનો આશીર્વાદ શુદ્ધ અને અખંડ છે, તેને કોઈ અટકાવી શકે નહીં. ન તો સમયનો પ્રકોપ, ન વિપરીત શક્તિઓ, ન અવગણના કરનારા લોકો, કંઈ પણ આ આશીર્વાદને નષ્ટ કરી શકે નહીં. તારા પૂર્વજો કહેવા માંગે છે કે અમે તારો સંઘર્ષ જોયો છે, તારી સાચી ઈમાનદારી અને ભક્તિ અમને પ્રિય છે. હવે અમે તને આશીર્વાદ આપીએ છીએ. તેમનો આશીર્વાદ એવો છે કે તેની કોઈ અસર સમાપ્ત નથી કરી શકતી. આ આશીર્વાદ તારા જીવનમાં પરિવર્તન લાવશે. જે લોકોએ તને નકાર્યો હતો તેઓ પોતાની ભૂલનો અનુભવ કરશે. જે કામ પ્રગતિ નહોતા કરતા તે ગતિ પકડશે. અને હા, એ ખુશખબર જે તારા ઘરે આવશે તે સીધી અમારા આશીર્વાદની દેન હશે. હવે તું તારામાં એક નવી ઊર્જા અનુભવશે. હાસ્ય ફક્ત ચહેરા પર નહીં, સમગ્ર અસ્તિત્વમાં હશે. તારો આત્મવિશ્વાસ બાકી રહેશે, તારો સ્વભાવ બદલાઈ જશે, પરંતુ આ બદલાતું રૂપ અહંકારના કારણે નહીં હોય, પરંતુ તેની પવિત્રતાને કારણે હશે. તું વધુ ઊંચે ઉઠશે અને તે ઊંચાઈઓથી તું ખુલ્લું આકાશ જોશે જ્યાંથી દરેક દિવાલ નાની દેખાય છે અને દરેક અવસર વિસ્તૃત થાય છે. મારા બાળક, આ સંદેશ ફક્ત સુખની વાત નથી કહેતો, આ તને માર્ગ બતાવે છે. હું તને કહું છું કે તારી સચ્ચાઈ, તારી ભક્તિ અને તારા દાનને ક્યારેય ન છોડ. તારા નાના નાના પુણ્ય અને દાન લાંબા સમયમાં તારા માટે મોટા ઉપહાર બનીને આવશે. જ્યારે તું કોઈને સહાય કરે છે, ભલે તે બહુ નાની હોય, બ્રહ્માંડ તે સહાયને નોંધી લે છે અને સમય આવે તેને પાછી આપવાની વ્યવસ્થા કરે છે. એટલે ડરીશ નહીં, નાનું ન સમજ અને કર્મથી પાછળ ન હટ. આગળ હું વધુ ઊંડાણથી જણાવીશ કે તારા પૂર્વજોનું સ્મરણ કેવી રીતે રાખવું, ભક્તિ અને દાનનો માર્ગ કેવી રીતે અપનાવવો, ક્ષમા અને સચ્ચાઈથી જીવન કેવી રીતે બદલાઈ શકે છે અને કઈ કઈ નાની નાની સાધનાઓ તારા માટે વિશેષ ફળ આપે છે. પરંતુ હમણાં એ જાણી લે કે તું પસંદ થયો છે, તારો અવાજ સંભળાઈ રહ્યો છે, તારા આંસુની કદર થઈ છે અને હવે પરિવર્તન શરૂ થઈ ચૂક્યું છે. મારી મમતા તારી સાથે છે અને તારા પિતૃઓનો પ્રેમ તારા પગલાંને સંભાળશે. મિત્રો, જો તમને માતાજીનો સંદેશ સાંભળવો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખો.